ગળો. ગળોના આટલા બધા આયુર્વેદિક ઉપચાર જાણીને ચોંકી જશો. આ વેલ અમૃત સમાન ગુણકારી હોવાથી તેનું સંસ્કૃત નામ અમૃતા છે. ખાસ કરીને કડવા લીમડા પરની ગળો ઉત્તમ ગણાય છે. તેના પાન પીપળના પાન જેવા હોય છે, જે શરીરના વાયુ, પિત્ત, કફ આ ત્રણેય દોષોના વિકારોને દૂર કરી શરીરને તંદુરસ્ત બનાવે છે. ગળોના ફાયદા. 1. તાવ અને શરદી માટે. ગળોનો રસ દિવસમાં 2 વાર લેવાથી શરીરમાં તાપમાનનું સંતુલન રહે છે અને શરદીમાં રાહત મળે છે. 2. રોગ પ્રતિકારક શક્તિ વધારવા. દૈનિક ગળોનો કાઢો પીવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. 3. ત્વચા માટે. ગળોની પાનની પેસ્ટ ત્વચાના રોગો જેવા કે એક્ઝિમા અને ચામડીના ચાંદા પર લગાવવાથી ફાયદો થાય છે. 4. જઠરાગ્નિ સુધારવા. ગળોના પાવડર અને રોજસ્વી પાચન સંબંધો તકલીફો, અપચો અને ગેસ માટે ઉપયોગી છે. 5. ગળો ડાયાબિટીસ માટે ઉપયોગી છે. 6. લીવર રોગો અને જોડાનો દુખાવો માટે પણ ફાયદાકારક છે. 7. ત્રિદોષ વાત, પિત્ત, કફનું સંતુલન કરી શરીરને તંદુરસ્ત બનાવે છે. મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી અને ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં.